તો પાટણના હારીજની ઓઇલ મિલના માલિક અને શહેર ભાજપ પ્રમુખના ભાઈને તમંચો બતાવી ખંડણી માંગવામાં આવી. આ મામલે ઓઇલ મિલના માલિક ભાવેશ ઠક્કરે હારીજના મંગલજી ઠાકોર સામે ફરિયાદ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હારીજમાં મિલ ચલાવવી હોય તો સમજવું પડશે અને રકમ આપવી પડશે તેમ કહીને ખંડણી માંગી હતી. એક તરફ રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ ઝુંબેશની વાતો થઈ રહી છે, ત્યારે ભાજપ સાથે જોડાયેલા જ નેતાને ધમકી મળતા સવાલ ઉઠી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ચોક્કસ કૃષ્ણ, જે રીતે ગુજરાતમાં ભ્રષ્ટાચારને લઈને સત્તા પર કબજે કરેલી ભાજપમાં અને તાજેતરમાં બીજેપી જયારે અસામાજિક તત્વો સામે ઝુંબેશ પડતી, ક્યાંક ને ક્યાંક હજુ અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ હારીજના શહેર પ્રમુખ ઋષિ ઠક્કરના ભાઈને ગઈકાલે ધમકી મળી હતી અને ખંડણી માંગવાની કીધું કે તમારે જો મિલો ચલાવવી હોય તો અમને રૂપિયા વર્ષ આપવા પડશે એમ કરીને સ્થાનિક જ કહી શકાય એવા જે ઠાકોર હતા એને ધમકી આપી હતી અને જો તમે નહીં આપો તો તમને અમે જાનથી મારી નાખીશું અથવા હાથપગ તોડી નાખીશું ધમકી આપી અને એની પાસે રહેલી રિવોલ્વરથી જે અત્યારે ઓફિસમાં જઈને ધમકી આપતા અંગે તરત ને તરત પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરી. જે આરોપી હતો એ આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ હતી. જે મંગલજી કન્નાજી ઠાકોર છે એ ત્યાં બુટલેગર છે અને કહી શકાય કે ભાજપે જે રીતે પોસ્યો તો એ ભાજપની સામે અત્યારે બહાર આવ્યો છે. જી કૃષ્ણ.
જી જી આભાર અલ્કેશ માહિતી આપવા માટે.